કોળી સમાજનું આસ્થાનું કેન્દ્ર શ્રી વીર માધાતા વિશે થોડીક વાતો કરવા માંગુ છું આપણે સમગ્ર બધા જ જાણીએ છીએ કે કોળી સમાજનું આસ્થાનું કેન્દ્ર એમના ઈષ્ટધર્મ સમાન શ્રી માલધાતા ભગવાનના મંદિર માટે થઈને કોળી સમાજના ઘણા યુવાનો મહેનત કરે છે ભંડુરી મુકામે મંદિર બનાવવા માટે થઈને જગ્યા પણ સરકાર શ્રી માંગેલી છે ત્યારે ગુજરાત સરકારને પણ નમ્ર વિનંતી કરું છું અને પોલીસ સમાજના આગેવાનો ધારાસભ્ય શ્રીઓ સાંસદ સભ્ય શ્રીઓને પણ વિનંતી કરું છું કે આ એક આસ્થાનો પ્રશ્ન હોય કોઈ રાજકીય વાત નથી સમાજના હિત માટેની વાત હોય એ જગ્યા ફાળવવામાં આવે મંદિર બનશે જ્યાં સમાજના હિતોની વાતો થશે શિક્ષણ ક્ષેત્રે કોડી સમાજનો કેમ વિકાસ થઈ શકે

ગમે ત્યારે ફાળી દેવામાં આવશે હું તમને મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું અને ખાસ ધારાસભ્યશ્રીને અને સાંસદશ્રી ખાસ કહેવા માંગુ છું કે આ સમાજનું આસ્થાનું કેન્દ્ર હોય કોઈ રાજકીય વાત નથી અને સમાજ હિત માટે થઈને જ્યારે તમે કોળી સમાજના ધારાસભ્યને સાંસદ છો તો તમારી મહત્વની ભૂમિકાઓ બને છે કે સમાજના હિત માટે તમે યોગ્ય નિરાકરણ કરો જ્યાં જ્યાં આ મંદિર બનાવવા માટે જ્યાં જ્યાં મારી જરૂર પડે ત્યાં સમાજના યુવાનોને અને આગેવાનોને ખાતરી આપું છું અને મંદિર બનશે તો મારાથી યથાશક્તિ પ્રમાણે દાન પણ આપીશ તમામ લોકોને મારી વિનંતી છે કે આ મુદ્દાને અતિ ગંભીરતાથી લઈ અને સાંસદશ્રી અને ધારાસભ્ય સરકારશ્રીમાં રજૂઆત કરે અને સરકારશ્રીમાં રજૂઆત કરવા જવા માટે અમારી પણ ક્યાંય જરૂર પડે તો રાત દિવસ ગમે ત્યારે અમે આ સમાજના હિત માટે આવવા માટે તૈયાર છીએ